So good morning guys and welcome back to the channel. નવી સવાર સાથે નવા વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત છે. ફિલહાલ અત્યારે અમે લોકો છીએ સરખેજ, જો કે અમદાવાદ ગાંધીનગર મેઇન રોડ ઉપર સરખેજ ગામ આવે છે અને સરખેજમાં છે મસ્ત મજાની એક અડાલજની વાવ. બહુ હિસ્ટ્રી બહુ પ્રાચીન છે અને આપણે ભણવામાં કદાચ આવી ગયું યાદ હોય તો, મને વર્ષો પહેલાં ભણ્યું તો એ અત્યારે રૂબરૂ જોવાનો મોકો મળ્યો છે. તો થોડો ઘણો નજારો તમને અંદર બતાવું. મસ્ત એક નંબર વાવ છે અને બહુ પ્રાચીન હિસ્ટ્રી છે. શાયદ 1555માં બાંધકામ શરૂ થયું અને ઇન્ડિયન સિટીઝન માટે 25 રૂપિયા એન્ટ્રી ટિકિટ છે. એન્ટ્રી અહીંયા છે. ઓલરેડી આપણે અંદર આવીને પછી શૂટિંગ ચાલુ કર્યું છે. અને અહીંથી કંઈક છે વાવનો નજારો બહાર આ રીતનો, બરાબર. તો હાલો અંદર જઈ અને જોઈએ કે અંદર કેવું કેવું છે. સો આ ટાઈપની કંઈક એન્ટ્રી છે અહીંયા. વાવના અલગ અલગ પ્રકાર હોય, એમાં જયા પ્રકારની વાવ છે, બરાબર. સો આ ટાઈપની કંઈક એનું એન્ટ્રન્સ છે. આ વાવની ખાસ વાત એ છે કે આ વાવમાં તમે ત્રણ જગ્યાએથી એન્ટ્રી કરી શકો. એક આ મેન એન્ટ્રી આ છે, આ બીજા નંબરની છે અને આ છે ત્રીજા નંબરની. અને આ 5 મંજિલા વાવ છે. હવે અંદર કેટલું પાણી ભર્યું છે ને એ આપણે જોવાનું છે, બરાબર. ટ્રાફિક તો છે હો ભાઈ અત્યારમાં. શું કેવું, અમને એમ હતું અહીંયા લગભગ કોઈ નહીં હોય, પણ હિસ્ટ્રીમાં રસ ધરાવતા લોકો છે તો ખરા.
છે ભાઈ, અત્યારે વેકેશન જેવો ટાઈમ તો ને એટલે એટલા લોકો તો આવે.
હા, શું કેવું છે, ભણવામાં આવ્યું તો કે અડાલજની વાવ છે?
આવ્યું જ તું ને, એટલે જોવા આયા બાકી હતું.
હા, બરાબર, મસ્ત છે. તો તમને હિસ્ટ્રીમાં રસ હોય ને તો આવજો ભાઈ, નકર નહીં આવતા, બરાબર. 5 મંજિલની વાવ છે. વાહ ભાઈ વાહ, અદ્ભુત નજારો. જેમ જેમ હેઠા ઉતરશો ને એમ એમ નજારો બદલતો જાય છે. વાહ ભાઈ વાહ. અને જે કલાકૃતિ છે ને બે જોડ છે નમૂનો. સીદી સૈયદની જે જાળી છે ને એવો કંઈક નજારો આવે છે. કોતરણી જોવો એટલે અદ્ભુત. બરાબર, 15મી સદીમાં બનાવેલી વાવ.
માળની વાવ છે આ ભાઈ.
હાલો જોઈએ અંદર કેટલું છે. સાહેબ પાણી ભર્યું તો છે હો. ફૂલ મોજ હો, કાંઈ ન પડે. હિસ્ટ્રીમાં તો આપણે ગજબ રસ છે.
અંધારું છે ફૂલ, તો ધ્યાન રાખવું ભાઈ. જો આટલો, ઓ તેરી, આ હા હા, વાહ ભાઈ વાહ. જો આ એક માળ અહીંયા સાઈડ પાણીની અંદર છે અને સામે જે દેખાય ને ના એ મેન એન્ડ પોઈન્ટ ના છે. અને ઉપરથી જાય તમે ગણાવું, 1, 2, 3, 4, આ પાંચમો માળ છે અને એક માળ કદાચ હેઠે હોઈ શકે, ખ્યાલ નથી આપણને દાદા. તો 5, 4, 5 માળ તો ઓલરેડી દેખાય છે, એટલે આગળ જાજુ ઊંડું ના હોવું જોઈએ એવું આપણું માનવું છે, કારણ કે આ વરસાદનું નવું પાણી ભર્યું છે.
ના ના.
બસ આપણે જે ટળીએ છીએ પાણી જે હોય. જો આવી કંઈક કોતરણી છે આ બાજુ, બે સેમ ટુ સેમ છે બે છે. એટલે હવે આપણે બહાર નીકળી ગયા. બહારથી કેવો નજારો આવે છે. તો વાવ ઉપરથી કંઈક આવો નજારો. 15મી સદીમાં બનાવેલ અદ્ભુત વાવ, કાંઈ ન પડે. હવે અમદાવાદથી ગાંધીનગર તમે ફરવા આવતા હોય ને ભાઈ, તો આવજો, બરાબર, મજા આવી છે. મસ્ત મજાનું ગાર્ડન છે અને વાવ છે, બરાબર. વર્ષો પહેલા બનાવેલી વાવ. જો આખી આથી લઈને ત્યાં સુધી એક એન્ટ્રી ઇધર, એક ઇધર, એક ઇધર, બરાબર. જોઈએ એટલું પબ્લિક નથી જો કે. અને ખાસ વાત તમને એ કહું કે આવા પ્રકારની વાવ શું કામ બનાવતા? વાવનો ટૂંકો અર્થ એવો થાય એનો, તો કે ભાઈ એક આમ ઊંડું ઊંડું ખોદી નાખ્યું હોય અને સાઈડમાં સણી નાખ્યું હોય. સણવાનું કારણ એ કે સાઈડની જે માટી હોય કે ભેખડા હોય જે હોય અંદર ન પડી જાય ને એટલે આ લોકો સણ્યું હોય. એ વર્ષો પહેલાં પાણીના પ્રોબ્લેમના લીધે આ લોકો વાવ બનાવતા. અને ખાસ કરીને ગુજરાત અને રાજસ્થાનમાં સૌથી વધારે જોવા મળે, કારણ કે વર્ષો પહેલાં વરસાદ બહુ ઓછા થતા અને પાણીના સંગ્રહ માટે આ લોકો વાવ બંધાવતા હતા. એમાંની આ એક વાવ છે. હલો, મળીએ આગળ. હવે અડાલજ વાવની મુલાકાત અહીંયા પૂરી. મસ્ત મજાની વાવ છે. જો તમે આ બાજુ આવતા હોય ને ભાઈ, તો ભૂલતા નહીં અડાલજની વાવ જોવાનું.